ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં હર હર મહાદેવના નાદ સાથે શ્રાવણ માસનો પ્રારંભ થયો. મોજીદડ સ્થિત જડેશ્વર મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે વિશેષ આયોજન કરવામાં આવ્યું. પ્રાતકાળે આરતી બાદ શાસ્ત્રી મેહુલભાઈ દવે દ્વારા રુદ્રાભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ભગવાન શિવને વિવિધ પુષ્પો તેમજ બિલીપત્રથી શણગાર કરવામાં આવ્યો હતો. જડેશ્વર મહાદેવ મંદિરમાં પ્રવેશવાની સાથે જ પ્રેમ, આનંદ અને જ્ઞાન સાથે જોડાઈ જાય છે. શ્રાવણ માસના પોતાની ભીતરમાં જઈને સ્વયં શિવ તત્વ બની જવાનો અમૂલ્ય અવસરે ઉપસ્થિત શિવભક્ત દર્શન, પૂજ્ય અર્ચન કરી કૃતાર્થ થયા હતા. શ્રાવણ માસમાં જડેશ્વર મંદિર ખાતે મોટી સંખ્યામાં શિવભક્તો દર્શનનો લાભ લઈ પોતાની ધન્યતા અનુભવતા હોય છે.
મહાદેવ. આજ રોજ ચુડા તાલુકાના મોજીદડ ગામે જડેશ્વર મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે વહેલી સવારથી જ શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. તેમજ સવારથી જ અભિષેક તેમજ રુદ્રાભિષેક કરવામાં આવ્યા અને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ જેનો લાભ લીધો. અને હજુ જેમ જેમ આગળ દિવસો પસાર થતા જશે તેમ તેમ શિવ ભક્તો વધારે ને વધારે ઉમટી પડશે અને શિવ મહિમાનો લાભ લેશે.
Audio Jungle.